વાડીમાંથી આ ડુંગળી અમે ખેંચી લીધી છે.
ખેંચી લીધી છે અને
તમે તમારું કરો ને ભાઈ.
શિયાળો છે, શિયાળો તો પાંચ રીંગણા મોકલું મારા વાલા.
શિયાળાની આહલાદક સવાર છે. મોં સૂજણું થયું નથી. સવારના છ વાગ્યા છે. gyanmanjarividyapithના ટ્રસ્ટી શ્રી નાકરાણી સર અને અવિનાશ સર તેમજ સ્ટાફ મિત્રો સાયકલ ટ્રીપનો આનંદ લેવા જઈ રહ્યા છીએ. રસ્તો થોડો ખરાબ છે. મસ્ત ઢાળ આવ્યો. પડતા પડતા રહી ગયા. ઓકે, ઉતરી ગયા. હવે અમે ઝાંઝરિયા હનુમાન પહોંચી ગયા છીએ. હવે ઝાંઝરિયા હનુમાન દાદાના દર્શન કરી અને અમે બધા નીકળી રહ્યા છીએ ફુલસરિયા હનુમાન દાદાના દર્શન કરવા.
મને આપજો પણ.
હા, સૂરજ ઉગવાની તૈયારી છે ને ઘણો બધો રન કાપી લીધો છે. કૂતરું બેઠું છે, કોની રાહ જોતું હોય કોને ખબર.
તમે તમારું કરો ને ભાઈ.
માંડ આગળ જવાનું વિચાર્યું ત્યાં ઢાળ આવી ગયો છે. ઘણા ટાઈમથી સાયકલ નથી હાંકી ને એટલે થાક લાગે છે. કિશન સર, હા, આવી ગયું ફુલઝરિયા હનુમાન દાદાનું મંદિર.
અમે જઈ રહ્યા છીએ સાહેબની વાડીએ. અહીંયા ફુલઝરિયા મહાદેવના, ફુલઝરિયા હનુમાનજી દાદાના દર્શન કરી અને હવે સંઘ આખો નીકળ્યો છે સાહેબની વાડીએ જવા માટે. ત્યાં આગળ નાસ્તો અમારી વાટે છે. નાસ્તામાં શું છે એ જાણવા માટે તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. Thank you.
Okay, તો અમે હવે સાહેબની વાડીએ જઈએ છીએ અને ત્યાં નાસ્તો કરીશું, બરાબર? હવે અમે જઈ રહ્યા છીએ સાહેબની વાડીએ નાસ્તો કરવા માટે. ઓકે, મેં કંઈ જોયેલું નથી કે ખરેખર કઈ જગ્યાએ આવી. આગળથી બધા વળી ગયા છે. કે ચાલો હવે સાહેબની વાડી બાજુ. એ કેડી જેવો રસ્તો છે, જો કે આમ તો રોડ છે પણ બે બાજુ ઝાડવા ઉગેલા છે, એને લીધે કેડી જેવું થઈ ગયું છે. વિડીયો ઉતારતા ઉતારતા એક હાથે સાયકલ રાખવી અઘરી પડે છે, કેમ કે રસ્તો થોડોક એવો છે. હવે થોડી વારમાં સૂરજ ઉગી જશે એવું લાગે. સવાર તો પડી જ ગઈ છે. તો સાયકલની રેસમાં હોય એવું લાગે. હે હા હા, બ્રેક મારી તો ગાડી સાયકલ ઊભી રહી જાય. હવે પડી, ફોન પડી ગયો હાથમાં.
ફોન પડી ગયો હાથમાં. મિલનભાઈ આપણને એક્સપ્લેન કરશે.
કેટલી ઠંડી છે. હા, અને અહીંયા આવી ગયા છીએ સાહેબની વાડીએ. તમે જો પંપા સરોવર, પંપા સરોવર જો આમ ઠંડુ ઠંડુ પાણી અને આ બધું કવાળ, અને આમ જો ટ્રાવેલર્સ સાહેબ, ઓહો દેખાય દેખાય તો
નજારા દેખાય, આ દેખાય. પાણીમાંથી અત્યારે ધુમાડા નીકળે છે. જો આમાં ઉપર પક્ષીઓ હોય તે હવે ખોરાક માટે નીકળી ગયા છે. જો ત્રણ ટપ્પી પાડે છે, આપણે જોઈ છે કે એ સફળ થાય છે કે નહીં એમ. એ યાર એકમાં પૂરું થઈ ગયું.
હવે જો મારું
જોઈ એક બે બે ટપ્પી પડી છે.
હાલો હવે મનોજભાઈ મારી ફાઇનલી પાડું
પછી મારે હાલો બે, હવે આ એક બે ત્રણ, ત્રણ ટપ્પી પડી. હવે સાચું ટ્રાય મારે છે. હાલો કેટલી ટપ્પી પડે?
મળે ન પડે, એક બે પડી, બે
એક બે, બે પડી. હાલો
પાડો પાડો, પાંચ પાંચ, ગજબ હો ભાઈ ગજબ,
બે ત્રણ, આને પાંચ થઈ,
પાંચ છ પડી ગયા ભાઈ. હા ભાઈ વાહ.
બે પડી. આવ્યો આવ્યો. આ જો આ વાડીમાં રીંગણી છે, રીંગણું તોડી લીધું.
બોલી છે
હા, આ જો કાચા રીંગણા.
એના ફૂલ
હા ભાઈ ફૂલ બતાવે છે. હા એના ફૂલ છે. જો રીંગણા છે.
લે તે તો કદું એ
સુરત દાદા ઉગી ગયા છે. બહુ મસ્ત સવાર છે. મરચાઈ છે, પપૈયું છે, પણ હજી ઘણું નાનું છે. આ દૂધિયાના ફૂલ છે. ઓકે, અહીંયા નાના નાના ત્રણ દૂધી છે, દૂધિયા છે. હજી એનો વાર લાગશે દસેક દિવસની મોટા થવામાં. ગુવાર પણ છે. એટલે આમ તો લગભગ ઘણી બધી શાકભાજી છે. પક્ષીઓના ટોળા એક સાથે જઈ રહ્યા છે.
ઓહો, આ તો હાવ નજીક આવી ગયા. હવે આ દિવ્યેશભાઈ ના દર્શન સર નાસ્તો લઈને આવી ગયા છે. નાસ્તામાં જલેબી છે, ફાફડી છે, સમોસા છે, કચુંબર, મરચા અને ચા છે. નાસ્તાના ટાઈમે જ મહેન્દ્રભાઈ આવી ગયા છે.
ફોકસ લઈ લે બસ. સીધા જાગીને પોગી ગયા છે.
નાસ્તા માટે આવ્યો છે.
કરી કરી ઉભા રહ્યો.
સરસ મજાનો સૂર્ય બહાર નીકળી રહ્યો છે અને એક આનંદિત પળ અહીંયા જુઓ, પક્ષીઓનો કલરવ.
હમ હમ આહલાદક પળ છે.
આ દુધિયા દુધિયા વાવેલા છે, દુધિયા,
હા, દૂધીની
જલેબી, ફાફડા, મરચા, પછી આ કોબીનું સલાડ, કોબીનું કચું, પપૈયું છે, પપૈયું છે.
કચુંબર, કોબી નથી, આ પપૈયું છે, કાચું પપૈયું ભાઈ.
યા શું કરવા ઊભો થયો છો પાછો?
બધા નાસ્તો કરવા માંડ્યા છે.
ન નીકળે.
રેડી નહીં, અમારે તો
પૂરું થઈ ગયું હવે.
અમારે ખાલી એડવર્ટાઇઝ કરવાની છે એટલે. શિયાળો છે, શિયાળો તો પાંચ રીંગણા મોકલું મારા વાલા.
તો ખેતરમાં બધા મજા કરે છે. આ ઝાર ઊભી છે આ બાજુ અને આ છે મહેન્દ્ર
પડી ગઈ, પડી ગઈ હે.
અને હું આવું છું.
સર, જે ફક્ત નાસ્તો કરવા માટે જ આવેલા છે.
હું શું કે હા
હા, આ ઝાર વાઢેલી છે સવારમાં જ તે ઝાર ઊભી છે અને અહીંયા ડુંગળી વાવેલી છે.
એમાં કઈ ભેગું થાય છે સાહેબને કહેવું પડશે.
કહી દે સાહેબ ને રેવા દેવા જેવું.
જો આ બધી ડુંગળી વાવેલી છે.
બહુ જામ્યું નથી ડુંગળીમાં,
હા, ડુંગળી થોડીક પારવી એમ છે. આ કાંજીવાળી ડુંગળી છે, કાંજીવાળી છે.
કાંજી વાળી નથી મોટા.
એમની આ મૂળિયા કેમ ઉપર આવી ગયા છે?
ખાવામાં હાલે એમનો, ખાવામાં હાલે એમનો.
અત્યારે ને અત્યારે ઉપાડી લેવે ભાવ છે.
કાંજીવાળી જ હોય ને ત્યારે થોડી. વાડીમાંથી આ ડુંગળી અમે ખેંચી લીધી છે.
ખેંચી લીધી છે અને આ સોનું છે, રિયલ સોનું, જે ખેડૂતોનું સોનું કહેવાય.
હા
પણ હવે ભાવ કેવા આવે એના પર આધાર રે.
હા, ઈ આ લાલ ડુંગળી મસ્ત છે હો ભાઈ, સવારમાં લઈ લીધી છે. જો અહીંયા ત્યાં ઘણી બધી ડુંગળી ખેંચી લીધી છે.
હેલો,
અને આ જે થોડીક ઓછી પાકી છે એ મારા હાથમાં છે અને આ નાની છે, હવે આ મોટી ન થાય.
હા
હા, મારા હાથમાંથી ફૂલ પાકી
હા, મારી પાસે મોટી છે. જો હા
હા, તમારા હાથમાં ભાઈ ફૂલ પાકી ગયેલી છે. વાહ.
હા, મિલનભાઈના હાથમાં તો જે હોય એ પાકી જ ગયેલું હોય.
આ છે ઓળા. જો આપણી પાસે કમ્પ્લીટ હો દડા, તમે જુઓ ને મિત્રો, એટલે તમને ખ્યાલ આવે. જુઓ, હાલે હવે રહેવા દે ને. અત્યારે ભાવ છે તો જવા દે.
આ ઓલો મહેન્દ્રની ગાડી.
લેવો તમે.
બધા જો નીકળવા મળ્યા છે તૈયાર કરી કરી.
Thank you very much everyone. Finally અમે આવી ગયા છીએ.
તો ફાઇનલી અમારી સાયકલ ટ્રીપ અહીંયા પૂરી થઈ ગઈ છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.